ડીસા ખાતે આજે જિલ્લા કક્ષાની ચોથી યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 120 કરતાં પણ વધારે યોગવીરો અલગ અલગ પ્રકારના મુશ્કેલ માનવામાં આવતા યોગાસનો સરળતાથી કરીને સૌ કોઈને ચોંકાવી દીધા હતા. યોગ એ સમગ્ર વિશ્વને ભારતની દેન છે અને યોગ આજે સમગ્ર વિશ્વમાં પ્રચલિત છે. સદીઓ પહેલા ભારતમાંથી જ યોગની શરૂઆત થઈ હતી અને યોગ માનવ જીવન માટે પણ ખૂબ જ લાભકારક છે. ત્યારે આજે ડીસાની વાત કરવામાં આવે તો ડીસા ખાતે લાયન્સ ક્લબ અને યોગ એસોસિએશન બનાસકાંઠાના સંયુક્ત ઉપક્રમે યોગાસન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો હેતુ લોકોમાં યોગ અને જાગૃતિ લાવવાનો હતો અને બનાસકાંઠા જિલ્લાના 8 વર્ષથી માંડીને 65 વર્ષ સુધીના સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. મહત્વની વાત તો એ છે કે આ યોગ સ્પર્ધામાં ભાગ લેવા આવેલા નાના ભૂલકાઓથી માંડી મોટી ઉંમરની મહિલાઓ પણ જટિલ માનવામાં આવતા યોગાસનોને સરળતાથી કરતી નજરે પડી હતી. આ યોગ સ્પર્ધામાં નાના બાળકો દ્વારા કરવામાં આવેલા હેરત અંગેજ યોગ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. દેશના તમામ લોકો યોગ તરફ આકર્ષાય તે હેતુથી યોજાયેલી આ શિબિરના આયોજકોએ અન્ય લોકોને પણ યોગ કરવા અનુરોધ કર્યો હતો.
આજ રોજ લાયન્સ ક્લબ ઓફ ડીસા ખાતે લાયન્સ ક્લબ ડીસાના સહયોગથી અને બનાસકાંઠા જિલ્લા યોગ એસોસિએશન દ્વારા એક યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 8 વર્ષથી લઈને 70 વર્ષના લોકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે અને આપ જોઈ શકો છો કે કેટલા બધા ઉત્સાહ સાથે લોકો અહીંયા યોગામાં પરફોર્મન્સ આપી રહ્યા છે. બનાસકાંઠા એટલે એક ગુજરાતનો છેવાડાનો જિલ્લો અને એની અંદર આટલા સરસ યોગાસન સ્પર્ધામાં બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધીના લોકો ભાગ લે અને એમને અમે અહીંથી નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે મોકલીએ છીએ. એટલે ખાસ બનાસકાંઠા વાસીઓને આમાંથી એક શીખ લેવાની છે કે આવતા વર્ષે દર વર્ષે પણ અમારી આ સંસ્થા યોગાસનના કાર્યક્રમો કરતી હોય છે, તો આવતા વર્ષે પણ વધારેમાં વધારે લોકો જોડાય. આપણી સંસ્કૃતિ અને આપણી પરંપરા એટલે કે યોગ અને આ એક વિદ્યાની અમૂલ્ય શાખાને આપણે ઘર ઘર સુધી પહોંચાડીએ એવી હું આપના માધ્યમ દ્વારા અપીલ કરું છું.
સામાન્ય રીતે 50 પછીની ઉંમર બાદ લોકો વ્યાયામ કરવાનું ટાળતા હોય છે, પરંતુ આજે યોજાયેલી યોગ શિબિરમાં 65 વર્ષ સુધીની ઉંમરની મહિલાઓ દ્વારા વિવિધ આસનો કરવામાં આવી રહ્યા હતા. આ મહિલાઓએ કેવી રીતે યોગ માનવ જીવન માટે ફાયદાકારક છે તેની પર પ્રકાશ પાડ્યો હતો.
અને વર્ષોથી હું યોગ સાથે જોડાયેલી છું અને મને યોગનો બહુ શોખ છે અને આજે હું આ સ્પર્ધામાં જોડાઈ છું અને મને આ મારી ફિટનેસનું કારણ જ એક યોગ છે. અને હું તમને બધાને વિનંતી કરું છું કે તમે હંમેશા યોગ કરતા રહો અને યોગથી તંદુરસ્તી સરસ રહેશે તમારી અને માનસિક અને શારીરિક કોઈ દિવસ તમને કોઈ તકલીફ નહીં આવે એ હું તમને ખાતરી આપું છું. અને તમે બધા સહકાર આપશો અને વધારેમાં વધારે યોગ સાથે જોડાવ એવી હું વિનંતી કરું છું.
યોગ વ્યાયામની સાથે સાથે આધ્યાત્મિકતાથી પણ જોડાયેલા છે અને યોગના શારીરિક અને માનસિક ફાયદા તો જોવા મળે છે, પરંતુ યોગ કરવાથી લોકોમાં પોઝિટિવ ઓરા વિકસિત થતા હોવાનું વિજ્ઞાન પણ જણાવે છે. ત્યારે લોકોએ ભારતની પ્રાચીન દેન યોગને સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં તંદુરસ્ત ભારતનું નિર્માણ ચોક્કસથી થઈ શકે તેમ છે.